જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર પચીસના રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દલખાણીયા N C D camp આયોજિત કરવામાં આવેલ, જેમાં દીપ પ્રાગટ્ય, પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું. અમરેલી જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર પચીસના રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દલખાણીયા એનસીડી કેમ્પ આયોજિત કરવામાં આવેલ, જેમાં દીપ પ્રાગટ્ય, પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું. તેમાં આરોગ્ય સમિતિના ચેરમેન અશ્વિનભાઈ કુજડિયા તેમજ સરપંચ અશુભાઈ સાવલિયા, એચ એન સાવલિયાને આમંત્રિત કરવામાં આવેલ. આ કેમ્પમાં ત્રીસ વર્ષથી ઉપરના તમામ વ્યક્તિઓનું એનસીડી સ્ક્રીનિંગ, સારવાર તેમજ જરૂર પડે તો રિફર કરવામાં આવેલ. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દલખાણીયાના મેડિકલ ઓફિસર શ્રી ડોક્ટર વી એ મુગલપર તેમજ આયુષ મેડિકલ ઓફિસર વી એ લીંબાણી દ્વારા આરોગ્ય, જીવન શૈલી અને દવાની નિયમિત માટે આરોગ્ય દ્વારા આપવામાં આવેલ તમામ સ્ટાફના પ્રયત્નથી કેમ્પને સફળ બનાવવામાં આવ્યો. તેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ કેમ્પનો લાભ લેવા માટે તેમાં એફએચડબલ્યુ જાગૃતિબેન વંશ તેમજ જસુભાઈ સાવલિયા, સુરેશભાઈ દોરાજીયા, અશ્વિનભાઈ કુંજડિયા, બુદેશભાઈ સોલંકી હાજર રહી કેમ્પને પૂર્ણ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર બટુક સોલંકી, દલખાણીયા.